gondal છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે, કારણ કે પાટીદાર અગ્રણીઓ છે જે jigisha patel છે, mehul boghara અને alpesh kathiriya, તેમના દ્વારા સતત નિવેદન આપવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ ganesh gondal દ્વારા પણ થોડા દિવસ પહેલા જ એક નિવેદન આપવામાં આવ્યું હતું અને જે પ્રકારે પડકાર ફેંકવામાં આવ્યો હતો કે ગોંડલમાં જ રહે છે અને તેમણે ચોખ્ખી જે રીતે ચેલેન્જ આપી હોય તે રીતના તેમનું નિવેદન હતું અને કહ્યું હતું કે gondal આવી જાઓ જો તમે મર્દના દીકરા હોય તો. આ નિવેદન બાદ ફરી એકવાર પાટીદાર અગ્રણી છે તેમના પણ નિવેદન સામે આવ્યા અને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકવા આવી, જેમાં લખવામાં આવ્યું હતું કે જે પાટીદાર અગ્રણી છે તેઓ આજે ગોંડલની મુલાકાત લેવાના છે. ત્યારે પાટીદાર અગ્રણીઓ છે તે ગોંડલની મુલાકાતે આવવાના છે. આ સીધા દ્રશ્ય છે જે હું તમને બતાવવા માંગુ છું કે આ ગોંડલનો છે પ્રવેશ દ્વાર છે અને આજે થોડા જ ક્ષણોની અંદર પાટીદાર અગ્રણીઓ છે તે gondal આવવાના છે અને જ્યારે પાટીદાર અગ્રણીઓ gondal આવવાના છે તેને લઈને જે ગોંડલનો પ્રવેશ દ્વાર છે ત્યાં પણ એક બેનર લગાવવામાં આવ્યું છે અને બેનરમાં લખવામાં આવ્યું છે કે ગોંડલની જનતાનો જન આક્રોશ, ભગવત ભૂમિ ગોંડલને લાંછન લગાડતા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો સામે ગોંડલના જન જનનો જન આક્રોશ. આ પ્રકારના બેનર છે તે ગોંડલનો પ્રવેશ દ્વાર છે ત્યાં લગાવવામાં આવ્યા છે. અહીંયા પોલીસ બંદોબસ્ત પણ છે તે રાખવામાં આવ્યો છે, કારણ કે ગોંડલમાં જ્યારે પાટીદાર અગ્રણીઓ આવી રહ્યા છે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને પોલીસનો જે સ્ટાફ છે તે પણ અહીંયા ખડે પગે છે. તો બીજી બાજુ જ્યારે પાટીદાર અગ્રણીઓ દ્વારા ચેલેન્જ સ્વીકારવામાં આવી છે તેને લઈને ગોંડલના સ્થાનિકો છે તે પણ અહીંયા ગોંડલના પ્રવેશ દ્વારે આવી પહોંચ્યા છે. જ્યારે હવે પાટીદાર અગ્રણીઓ છે તેમણે સાડા નવ વાગે જે gondal ખાતે આવેલું આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં આવવાના છે ને આખો દિવસ છે તેઓ ગોંડલમાં ફરવાના છે તેવી જાહેરાત કરવામાં આવી છે અને તેને જ લઈને આજે ગોંડલમાં કંઈ નવી જૂની થાય તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. ત્યારે જે પાટીદાર અગ્રણી છે jigisha patel, mehul boghara અને alpesh kathiriya જ્યારે ગોંડલના પ્રવેશ દ્વારથી પ્રવેશ કરશે ત્યારે તેમણે કહ્યું હતું કે તેમના સ્વાગત માટે તૈયાર રહેજો અને સ્થાનિકો પણ છે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે તમને એ દ્રશ્ય બતાવે જે ધીરે ધીરે છે અહીંયા સ્થાનિકો ભેગા થઈ રહ્યા છે અને હવે જે પડકાર ફેંકવામાં આવ્યો ને ત્યારબાદ પડકારને ઝીલવામાં આવ્યો છે પાટીદાર અગ્રણીઓ દ્વારા, ત્યારે હવે સ્થાનિક છે તે કઈ પ્રકારનું સ્વાગત કરશે આ તમામ અપડેટ સાથે navajivan news પર અમે તમને તમામ અપડેટ આપતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.